હેડે નહીં, અમે નહીં લે ચમ બીવા. તો ગાઈસ, આંબાવાડીમાં આવી જાય છે કેરીઓ ખાવા. પણ પે ફેર તો આંબાવાડીમાંથી નાહવાનું થયું હતું, કેરીઓ ખાતા ખાતા કે કેરીઓના માલિક આવી ગયા હતા. અને આ આખી આંબાવાડી હ, હમણાં બતાવું કેરીઓ. આ ટ્રેક્ટર ખેતરમાં આ બધું <coughs> જોઈએ જ તે છેડવાનું હોય, ગમે તે કામ હોય. ગોરી ગોરી એસે બાતી હમસે.
અમારો ઇલાકો બોસ બોસ મારી ના.
એ મેટલ થઈ ગઈ ગાઈસ. પછી કેરીઓ ખાવાની, પેલા મેટલ જોઈ લઈએ. ચલો સ્ટાર્ટ. બત્તી માટે વાગો. અરે યાર, અરે પેલો આંબો એ કેરીઓ નહીં આવી. હવે આગળનો આંબો બતાવીએ. ચલો ચલો ચલો. એક એક જ હવે કેરીઓ આવી છે, શું લાગે નહીં?
ના લો, અંદર મારા ડોહો કાલ આવડી મોટી કેરી લઈને આવો.
હા ક્યાં તો પેલા એ નીચે જઈએ. હાલો, ભૂત ભૂત હોય હો, અને રોજડા હોય અને ભૂંડિયા હોય હો, રિક્સ લેવો પડે.
હોય ભૂંડિયા હોય, ભૂંડિયા આવે તો બહાર પડે ના, હું તે સીધું ઊભું નહીં રહેવાનું.
જો આ બધા આંબા છે. હા, આ બધા જો આંબાવાડીમાં આવી ગયા છીએ.
ભૂંડિયું આવે તો ફોન પર રહો, વાંધો નહીં, ફોન પર નીચે જાય લઈશું આપણે.
આ બાજુ આંબા છે, આ બાજુ આંબા છે, અને એ આગળ ભૂતે થાય છે, ભૂતે થાય ને, અને એ રોજડા, ભૂંડિયા બધો.
ફાયરિંગ થઈ ગઈ ને તો દુનિયાની માં ચોદાઈ જાય. હા, જો આ લાઈવમાં વધારે નહીં,
હમ
એક હજાર લાઈક આવશે ને તો રાતે આપણે ચોવીસ કલાક ચેલેન્જ કરીશું.
હમ હા હા, ટ્વેન્ટી ફોર.
એક રાત કાઢીશું, એક ભૂત ભૂત બધું રહે હો ગાઈસ.
હા હા, એક હજાર લાઈક કર દો, લાઈક કર દો. જો આ ભૂત જેવો ઇલાકો નરી આંબાવાડી ચીકુડી હે, ચીકુડી થોડી આંબાવાડી બહુ હો. અને અહીં આગળ ચોવીસ કલાક રાતે નાઇટ, ચલો night night camping કરવાનું ક્યાં camping કે?
રાતે ખાલી night night only night night camping કરીશું. આ ડરાવની જગ્યા
હા, ભૂતવાળી. અહીં અહીં રોજડા આવે, લીલ લીલ રોજડા લીલ કહેવાય.
નીલગાય
હા, એ મારો. અને ભૂંડિયા તો ખબર હોય ને, બસકુત ભલે.
ભૂંડ ભૂંડ આવે તો ફાડી જાય.
અને જોતા રહેજો વિડીયો વીડિયો, મસલીમ ભૂંડ આવી જાય નહીં, નકર આપણે આવી બન્યું લોકેશન પર અત્યારે નહીં કેવું. અરે ઓબે હતી કે ઓબે પાડી દીધી છે
આ બે નહીં, આવો બે
લાઈટથી ખબર પડશે ને અત્યારે તો રાતે તો. અને બધી વાડી છે, આમ હાઈવે છે પણ વાડી છે અને સુમસામ જગ્યા. રાતે તો બીક લાગે હો ગાઈસ.
કેટલા જણા જુઓ પકા?
અભી તો કોઈ આયા નહીં ગાઈસ.
હા, અમે કેરીઓ છે ને
ઉપર ચડવું હો ધીરે ધીરે. તો ગાઈસ, આ રહ્યો આંબો, આ રહ્યો આંબો, ગોર ફરતે આંબા જ છે.
રાતે સાપ બાપા બેઠેલો રે હો.
હા, બધે આંબા હોય. હા, અલ્યા નીચે હાફ બાપ જોજો, કઈડે ને કશું. હા, નકર ઉપર જોવા ન જોવા નીચે કઈ કઈડે.
ફાટી શું ફાટી ફાટી.
ઓબા પર થોડો હાફ ચડી રહેતો હે.
ફાટી હાથ જો પગમાં ચડી જાય, બધું ચડી જાય.
હાલે ઓબા પર હાફ ચડી રે.
યાદ રાખ.
આ આંબા ગાઈસ, આ બધી ગોર ફરતે આંબા જ છે. કેરીઓ તોડવા આવ્યા છે. લાઈક કરી દેજો હો, લાઈક કરશો ને તો અમને બહુ ગમશે.
એ એ એક હજાર લાઈક આવશે તો આપણે ચેલેન્જ કરવાની એક રાત આવી ડરાવની જગ્યા.
આના ચીકુડી આંબા વાળી આખી અને અત્યારે કેરીઓ પાડવા આવ્યા હ, કારણ કે રાતે તો શેઠ હોય નહીં એ ચાય, પણ શેઠ આવી જાય તો અહીં મને લાઈક કરી દેજો, લાઈક કરજો ગાઈસ. અહીં તો ચાય કેરીઓ નહીં, પેલા આંબે જ છે અને આ આંબે છે. ઉપર તો ચડો લે, કોણ ચડશે?
કોઈ ચડશે નહીં.
કેરીઓ દેખાતી નહીં. શું તમે બે રહો છો ને કે હું ચડેગા?
છટકારી આ શોધી આવી લાખી આજના લોડાઈ છે.
અલે લાકડા પાડો હો.
લાકડા તો પાડો તો નથી.
હા, ભેગા ભેગા પેન તાપણી ચાલે, ભાઈબંધો તાપણી કરે. અને અહીં જો અંધારું હો. એ એ અવાજ આવો આમ થયો ભૂંડિયા. એ બોલે બોલે, નહીં આવી લે, નહીં આવ્યું, નહીં આવ્યું. બીવાન નહીં. લાઈક કરજો ગાઈસ, જે જુઓ ખાલી લાઈક કરજો, શું નડે? બાકી બધી જલસા જ છે. લાઈક કરજો પ્લીઝ.
બીવડાવો પણ તમારે બીવા
શું કેવું કિશન? લાઈક કર દો. ભૂંડિયા બસકુ ફોલ લેવા કૂતરા બસ ભ કિશન.
ભૂલિયા બધું ફાડી ખાય.
હા, ફાડી કાંઈ પણ કૂતરા ભ.
ગાઈસ ત્યાં કોઈ છે, ત્યાં કોક છે ગાઈસ,
હા ચા એ બધ લાઈટ છે પણ ગમે તે થઈ શકો.
કોક છે, દેખાશે નહીં.
લાઈટમાં તો કોક છે, કોક છે, કોક છે.
લાઈટ માં લાઈટ માં અહીં લાઈ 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 લાઈટ લાઈટ માં
લીલ છે. આ બત્તી અવાજ આવે, આ બત્તી અવાજ આવે. આ બાજ માર, આ ઉભો રે લે. એ વાત નહીં, એ વાત નહીં. એ એ આનંદ આ બાજ
આ તો આનંદ હલે. જો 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 ગાઈસ, ગાઈસ અવાજ આવો ડરાવનો.
એટલે ગાઈસ ને કેરીઓ બતાવીએ.
ગાઈસ
આવો બે ગાઈસ કેરીઓ છે. આવો બે તો ક્યાં હવે હતી લ્યા. ગાઈસ જો નીચે નીચે કેરીઓ બતાવો ગાઈસ.
જો ગાઈસ જો
લાઈક કરી દેજો, કેરીઓ જીન ખાવી હોય લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. કેરીઓ મોકલવાની જવાબદારી આપણી, ખાલી લોકેશન મોકલાઈ દેજો. જો લોચે લોચે કેરીઓ બતાવો, લોચે લોચે હાથમાં આવી ગઈ એક કેરી. ચલો આરી કેરીઓ જો, ખોટું નહીં કહેતો, વાડીમાં કેરીઓ ને વાડીમાં થોડી બીખે લાગે, ભૂંડિયા ને ભૂંડિયા હોય. અરે જો, ઓહો હો ગાઈસ, કેરી કેરી મોટી મોટી કેરીઓ. પેલી ફેર અમે તોડી કાઢી હતી. બાકી અરે આ આ હા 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 હા
કુવા બાજુ ડેન્જર લોકેશન આવે ખાલી જો.
અહીં આગળ કેમ્પિંગ કરાય, તમે બે ઊભા નહીં તે શું કહેવું? પેલા નીચે એ કાયદેસર રાતે હે ને એક બે વાગે બીક લાગે ખરી.
લાકડા કેટલા બધા
હા, આ બધી ગાઈસ અવાજ આવે. હેલો ચેક કરો જઈએ ગાઈસ, કોણ હંતાઈ રહ્યું હે?
જો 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 બહાર નીકળ્યો
હા, આ બધી અવાજ આવે, આ બધી દંડા તૈયાર રાખજો, દંડા ગાઈસ.
અવાજ આવો.
હા હા, ઠોક ને કહો ગાઈસ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન
<laughs> એ પેલા ટી સિરીઝ વાળા કોપીરાઇટ આપશે.
ગાય
એ ગાઈસ, એ હાય એ હાય
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
જય હનુમાન જ્ઞાન ગુણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
कौन है गाइस? गाइस कौन है गाइस?
અરે ગાઈસ,
गाइस कौन है गाइस? कौन है गाइस? ओ गाइस, ये तो आनंद कुओ है।
એ તો જય હનુમાન. પેલા પેલા તો બી જતો તમે. ના, તારા અવાજમાં ભાઈ ખબર પડી ગઈ.
બકા આ આંબાવાડીઓ છે જો. ઓ ચુમ હમ
નેચે પડો ને એટલે નેચે બાગ બચકે મારી પડો.
ચમ હા ના હોય.
જય બાપ હોય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. ઉઠાઈ લે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
બસ બસ એ તું ચમ ને છે ઠંડક હોય એટલે
અરે હા બાપ રખડતા હોય. હા, ઠંડુ નીકળો.
જો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
મોરથી ભાગે હુકુમ વાલા.
આ લાઈક ચમ નહીં કરતા હોય બધાને? કંટાળા શું આવે? એક ફોનમાં લાઈક કરવાનું ના. જો આબાવાડી કેરીઓ કેરીઓ થઈ જ જવાની, ફૂલ હાઉસ ભરાઈ જ જવાનું આમાં કેરીઓ. એ રેડુજી ભાઈ, આમ કા રસ, આમ કા અચાર, ખુદ ही બનાને કા ખુદ ही ખાને કા. નીચે જોવું પડે ગાઈસ. હા બાપા, આ બાજુ હાઈવે છે અને આ બાજુ આંબાવાડીઓ છે, આ બાજુ આંબાવાડીઓ છે. લાઈક કરી દેજો. આ બાજુ આંબાવાડીઓ છે, બધે કેરીઓ કેરીઓ આવી ગઈ છે. જેની જેની મોટી કેરીઓ આવશે પછી પાડવાની. કૂતરું આવ્યું લે કિશન, અહીં સેટ કિશન. કૂતરું કિશન શું હોય કિશન?
અરે કારીઓ કારો.
અરે એ ના બોલાય, કૂતરાથી બહુ બીક લાગે ગાઈસ. તો ગાઈસ, વાડીમાં ફરવાની બહુ મજા આવી છે. વિડીયો ગમે તો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ કરી દેજો.
લે આ લઈ જા.
ચમ એ પત્તર ઠોકી આવી ગયો ફોંગા.
હું તો આવું. હા.
એ લઈ જવાનું આવ્યા ભાઈઓ તાપણી કરે ગાઈસ. એટલે આ લાકડા બાકડા બધું લીધું તાપણી કરવા. કેરીઓ નહીં તોડી, નાની નાની હતી, ખોટી ના તોડાય, ખાલી બતાવતો હતો. બધી આખા આંબાવાડી કેટલા આંબા છે મેક્સિમમ ખબર? ત્રીસ ચાલીસ પચાસ આંબા છે અને બે ત્રણ ચીકુડીઓ ચલ. પણ ખોટી કેરીઓ નહીં તોડી, કેમ કે હજુ નાની નાની છે. અને જો આખું ગેંગ બેઠી આવી જો સુપરમેન. ચલો બતાવું તમને આખી ગેંગ. રાતે બે પુલની વાઇબ લેવાની, ફૂલ પુલ જોડે મજા આવતી હોય જોવાનું. અને આંબાવાડી બાજુ ઠંડો પવન, ચીકુડી, રોજડા, ભૂંડિયા, ઘઉં હચાવવાના, બેહવાનું અને જલસા કરવાનું. હવે અહીંથી શોર્ટકટ લેવા પડશે. આ તો પગમાં પહેરી જાય એવું ગાઈસ. આ તો પેલું કઈ વાઘ આ બાજુથી જવું પડશે. થોડા લાકડા મેં બી લાવ્યો ગાઈસ. ગાઈસ ગાઈસ શું લાવ્યો છું, લાઈક કરી દેજો. હવે ગેંગ બતાવું. અરે આખી ગેંગ. અને આ બાજુથી અમે આવ્યો જો આંબાવાડી, ફૂલ આંબાવાડી. આ બાજુ આમ તો કંપનીઓ છે બાજુમાં, આખી થોડી થોડી લાઈટો દેખાતી છે, પણ એ રોજડા અને ભૂંડિયા એવું આવી જાય. આ બાજુ આંબાવાડી, આ બાજુ ગેંગ. અને થાકી ગયો ગાઈસ થોડો હું. આ બેઠા
માર્યો
લો લગાડો, તાકી જો ગાઈસ.
વાતાવરણ તો ભૂંડે જેવો હોય.
અલ્યા હું કે
એમાં ક્યાંથી લઈને આવ્યા?
એ ઓબે હી લઈને આ તો એ
હે, આમાંથી લઈને આવ્યા?
ઓવો
લો લગાડો ગાઈસ. બોલ બાકા જીકી. આ તો ઓછા મચ્છર આજે આવે.
તો બંધ કરી દે હરકવાનું.
ના ના, હરગાવું પડે ને થોડી થોડી ઠંડી વાય. ઘઉંમાં પાણી હજુ વાર્યું નહીં એટલે ઓછી વાય, પણ હર હરગાવું તો પડે.
બધું નામ કોક કોઈ મૂકો.
પેલો તો જયો વાતો કરતો કરતો ચેવા જયો તો બેઠો તે વચ્ચો વચ માટે બાબાની વચ્ચે.
બધા લીલા લાકડા દીધી ને બાબા લાકડા આ રહ્યું પેલા તો ટ્રેક્ટર એમ
ઓહો,
આવા દે.
अभी तो इसकी नहीं होती थी बस कि क्या हो रहा है?
ઓવો
હત્યા શેઠ વાળી જઈને. હમ આ પાણી જઈ લાયા લે? પાણી હે કોણ લાવ્યું? ગરમ હતું? ના, ગરમ નહીં પીવું, ઠંડુ પીવું છે.
એ આ જિંદગી ને જવાની.
નંબર લે, નંબર લે.
નંબર લે,
વિડિયો ચાલુ. એ જગદીશ તું એસે નાચ ના.
નંબર લે,
એને ડાન્સ કરે.
નંબર લે, નંબર લે આનંદ.
આપણે બે ડિસ્કો કરીએ. ઉભો થા ને એટલે લોડા, આપણે બે ડિસ્કો કરીએ.
હા હા,
ગોળ મારે હો,
હા,
ગોળ મારે એમ કહું.
ગારોનો ઉપયોગ થાય હો, લાઈક કરી દેજો.
ઉભો થા, નાચીએ આપણે બે નાચીએ. ઉભો થાય લે તો બસંતી બની જાય.
હિન્દી વાત કર ને એને નહીં.
पागल हो, बता नहीं
<laughs>
पागल है भैया, ये क्या बता रहे।
હોલી નો ભડકો.
अभी भी तेरा सॉन्ग नहीं बजा, क्या बोलूं बोल। अभी भी सॉन्ग नहीं बजा।
નંબર લીધો આનંદ?
वो
શેખાવો આનંદ.
જયો
वो तो सोया नहीं हो, मैं तो वो सारा सोचा ही कोई नहीं।
કાકા પેલું મેન્ટલ વાળું કર નહીં આવતો, હોમે આવતો મેન્ટલ વાળું કર.
શેખાયો આનંદ ભડકો છે.
હા એ
એ કઈ બરાબર લાગે.
આ શું કરજો એવું તું કર હે ખાલી ऐसे तो कर दे। ए ए ऐसे तो कर, सागरा को कर दे, ऐसे ऐसे कर दे, सागरा सागरा को ऐसे कर दे।
गलू को बोल दूंगा दो पोटली पिला के मारेगा फिर।
એ એ તે દાડો આવા બે બાઘા મંડેલા.
એ બે હજાર બાફા મંડેલા પેલા ગલું તો હુનો હુનો પડી જાય ખુરશીમાં, વગર પીધે પડી જાય રે બોલ.
હવે પેલા ટોટિયા ટેકવાનું નહીં, હવે એને હડવાર ભગવાન આ ભાઈ એ ટલ્લી ગબ્બર બે હજાર બાઘ. હું તો જયો તો મુકે થોડુંક ધીમું
બે બે ભોણિયા આલે માસીભાઈ ના ભોણિયા તા બે બે.
હા, ના હોય.
હોવ,
હો
ભોણિયા બે બે.
ખા કરે કે હવે
ના હોય. આ છે યુપી ના માણસ ના. ખાલી બે બે બોલી.
યુપી નું નહીં લે, રેગિસ્તાન રેગિસ્તાન એમની.
जगदीश तेरा गांव किधर है? तेरा गांव किधर है?
ગલું તો બહાર ના આવો, ગલું ના આવો, ગલું બહાર.
રાજસ્થાન
ઉજ્જૈન નો ઉજ્જૈન
हमारे
हमारा हम मिलिट्री के रहने वाले इंसान है,
નો બંકો લે અરે.
મહાકાલ.
कौन भर के रहते हैं।
हम्म? આવું તો આવું તો અમાર ગોપાલ જ કરે.
हमारा हमारा एक और हमारा एक और भाई है ना,
હા हाँ
भाई तो नहीं है, हमारा चचा का छोकरा है
हम्म
હમ
मिलिट्री में
क्या बात कर रहा है?
है
क्या बात कर रहा है?
तो
શું વાત કરો?
આર્મી ની વાત કરી.
आर्मी के फैन सोरा
આર્મી થી દારૂ આવતો છે ને તો તો ને.
ऐसे करता कर
एक बार धोखा खा चुका हूँ, दूसरी बार धोखा नहीं खाऊंगा।
खड़े खड़े धज्जियां उड़ाया, धज्जियां उड़ा,
तूड़ी।
कहीं खड़े खड़े आग लगा, खड़े खड़े आग लगाया हो।
वो दो चार दांत अंदर डलवा दे, एक नंबर हो जाएगा तू।
अरे वो हम हमारे
अरे
અલે બીડી ની
अरे वो
ऐसी बात मैं कुछ गलत
જગ્યા અલે.
हमारा तो है तो वो तो जवाब है, लेकिन तू परिवार के बारे में सोच।
नहीं बोल रहा, सच में। अरे तू मेरी तू मेरी बात तो सुन यार, सही में।
तारी कसम हवेलियां खड़ी घरे बोलेगा तो
હા જોધી
कई तीन तीन मंजिला जिसमें कोई रहता भी कोई नहीं हो, खाली पड़ी हो।
એટલે અંગારા સારા લે શું જાવ. અરે वो अंगारा ढकेल दो ना अंदर, अंगारा ढकेल दो।
ये कौन है? ये कौन है? जा तो जा तो कौन है?
ओ जगदीश भाई, ओ जगदीश
देख तो सही
ઓય લે ઓલે કઈક શું
बोले कहीं खोले
कौन खड़ा है वहां पे। जा तो
જા તો કોણ હે?
અરે કોઈ હે? हाँ कैरी बेरी तोड़ने आया क्या?
चिल्ला चिल्ला जोर से आवाज लगा।
ले हड़ा जाए तू जाता है मियां जो
ओ
कौन है?
ऊपर
ऊपर
भूख જેવું નહીં કરવાનું।
डंडा डंडा ले डंडा लेके जा, डंडा लेके जा।
डंडा लेके जा, बोरा डंडा है, डंडा ले पेला डंडा ले।
લાइट આપવાના લાइट.
યાર આની જોડે હેરો આલવાનો.
हाँ अरे
ભાઈ
આપી દે ને,
ये ये लेके
તારો
જા કે જા કોણ
जाता कौन है? कौन है तू?
ओ ऊपर डंडा का मिल गया है तू।
वो डंडा तो तेरे को नहीं देने का,
એ હર ગાઈ રે પેલા માં પાડી
યાર કઈ માણસ
वो डंडा तेरे को नहीं देने का।
ओ
એટલે પછી તો જા નહીં વકરા કરું કોણમાં કોણ।
બસ ત્યાં જા ને તને કસમ ભાઈ હાચવા હું આપી તો જા.
ના હોય.
कौन है बे?
હા
આગળ આગળ એ રેજો કો એ ના ના નહીં ઓળખાય.
લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, લાઈટ બંધ કર.
કોણ હે?
કોણ હે?
ના તો કોણ હે? ઓય કોણ હે બે?
લે
એ લે ઉપડે એવું.
લે મારે ઘંટી જેવો લાગે.
કે આમ તો रहा है. બંકર બંકર લાइट બંકર भाग रहा है.
એ આમ તો ને આયા, આમ તો ને આયા, જા જા રે જા લગી કસમ ભાઈ ગોળ કર અજ્યા અજયરા
કોણ ભાઈ ને ના ખાલી તું ચાલો તો લે जाए जाना यार.
મારે ઓલો પગર લગાવ જવું
મારે શું
લઈ જાય તો લઈ જા.
લઈ જવા દે કે લઈ જવા દે એમ કે આનંદ કે લઈ જા લઈ જા.
લઈ જાય, લઈ જવા દે.
મારે બાપ મારે બાપ કા કहाँ
ગોળ મારા ભાઈ પડી ગયો.
મારે બાપ કાકા જાય.
जाएगा? ફોન નહીં રહેતો, ફોન કરતો ને એટલે બોલ પાડી હું.
હમ.